નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સુરતમાં થોડા દિવસ પહેલા યુવકે પ્રેમ સંબંધમાં યુવતીની હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી હતી, જે બાદ પ્રેમી સુરેશે જ તેની પ્રેમિકા તેજસ્વીની હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવવા પામ્યું હતું. ત્યારે સુરેશ દ્વારા પ્રેમિકાની હત્યા કર્યા પહેલા કારમાં બેસીને વિડીયો બનાવ્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વિડીયોમાં યુવકે કહ્યું હતું કે તું મારી નહીં થાય તો તને કોઈની પણ થવા દઈશ નહીં. તેમજ યુવતી દ્વારા સુરેશને સોશિયલ મીડિયામાં બ્લોક કરી દીધો હતો, જે બાબત પણ સુરેશ દ્વારા વિડીયોમાં કહી છે. પોલીસ દ્વારા વિડીયોના આધારે વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરમાં શર્મજનક ઘટના મંગળવારે બની હતી. સુરતમાં કાયદા અને વ્યવસ્થાનો ખોફ ઉડી ગયો હોય તેમ સુરતમાં લોકો બેફામ બન્યા છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવડ ગામે આધેડ દ્વારા માસૂમ સગીરાની છેડતી કર્યાની ઘટના સામે આવી છે. 13 વર્ષીય સગીરા સાથે આધેડે લિફ્ટમાં છેડતી કરી હતી. 57 વર્ષના આધેડની વિકૃત હરકતથી ચોમેર ફટકારની લાગણી જોવા મળી છે. બિલ્ડિંગની લિફ્ટમાં સગીરાને ગાલ પર ચુંબન કર્યું હતું. સમગ્ર ઘટના સગીરાએ તેના માતા પિતાને કરતા તેના માતા પિતાએ ફરિયાદ કરી છે. પોલીસે ઘટનાની તપાસ કરતા લિફ્ટમાં લાગેલા સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં સમગ્ર ઘટના કેદ થઈ છે. કામરેજ પોલીસે આધેડ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે, તેમજ નરાધમ ધીરુ ભાલાળાની પોલીસે ધરપકડ કરી છે.